તો ભાઈ અમને મળવા આટલી બધી ભીડ આવી હતી, પોલીસને આવવું પડ્યું જોતા અહીંથી રસ્તો ક્લિયર કરવા માટે. और बहुत मजा आया हमको, मतलब અમને બહુ મજા આવી. હિન્દીમાં ચાલુ થઈ ગયા પાછા.
हमारा कंटेंट गुजराती है यार।
ગુજરાતી જી જી
आपका, हमारा हिंदी है एंड राजस्थानी।
नहीं
રાજસ્થાનીમાં બહુ એટલે બહુ જ ખરેખર મજા આવી. આજે બીજો દિવસ છે મારો અને થોડીક વાર હમણાં જવાની શૂટ માટે. અને અહીં તિજોરી છે, અહીંયા મેં લાખો રૂપિયા મૂક્યા છે આમાં, હજી કોઈને ખબર નથી. આમાં પાસવર્ડ નાખેલા છે વન ટુ થ્રી ફોર રીતના. અને હેલો તો રામ રામ, આજે આપણો પહેલો vlog છે. આપણી સાથે મોટા સેલિબ્રિટી છે, હમણાં
ના ભાઈ, મોટા સેલિબ્રિટી તો જયમલભાઈ જ છે.
ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ધૂમ મચાવે છે. આ ભેગા હતા, આપણે vlog તો નથી ઉતારતા પણ એ ભેગા છે એટલે મને થોડુંક આમ મોટિવેશન મળ્યું અને મેં કીધું હાલો
નહીં નહીં, આપણે જયમલભાઈ ને યુટ્યુબમાં વ્લોગિંગ ચેનલમાં આપણે જોઈ છે, આપણે જોવા છે. અને જેને જેને જોવા હોય ને કોમેન્ટ કરી નાખો કે આપણે એને જયમલભાઈને વ્લોગિંગ ચાલુ કરાવવાનું છે. તો હને પહેલો vlog આજ જયમલભાઈનો છે, તો જરાક સપોર્ટ કરજો એટલે જયમલભાઈ હને થોડોક આમ ઉત્સાહિત આવી જાય કે એના ટૂંકમાં બીજો vlog હને પાછો બનાવવાનું મન થાય એવું કંઈક સપોર્ટ કરજો તમે બધા.
પેલો પહેલો વ્લોગ વ્લોગ હા,
હને લાઈક, શેર અને કોમેન્ટ જરાક ખારા મેલું ઠોકી જ દેજો તમે તમારે.
તમારો સપોર્ટ રહે તો જરૂરથી આપણે આવા પાખા પાખા vlog નાખી રાખ્યું.
હા, અરે સપોર્ટ કરે જ છે તમારે. જયમલભાઈ નો તો ફેન ફોલોઈંગ બહુ મોટું છે.
અરે પણ અરે પણ બ્રેક મારી દીધી કોઈ કે.
હા, બસમાં જરાક બ્રેક આવી ગઈ તો અમે જરાક અનબેલેન્સિંગ થઈ ગયા હતા, તો કઈ વાંધો નહીં.
હાલો અમે જઈએ છીએ અત્યારે સોફાવાળી બસમાં બેસી ગયા હે.
અમે
અહીંથી બસ લીધી
હા, અને કેમનું જવાનું છે આપણે કહેવાનું નથી ને અત્યારે થોડુંક ઝીરો પર થાય
અત્યારે. ગુડ મોર્નિંગ ગાઈસ, પહોંચી ગયા છીએ અમદાવાદ એરપોર્ટમાં અને આજે અમદાવાદમાં વહેલી સવારમાં બહુ જ ઠંડી છે. બસમાં એકદમ બેઠા બેઠા એવા હે. હું ને બળદેવભાઈ બળદેવભાઈ તો ચશ્મા બસમાં મારીને સેલિબ્રિટી બની ગયા હો ભાઈ. શું ગયા બળદેવભાઈ?
બનવું જ પડે. પહેલી વાર હું કે આપણે એવા હે તો જરાક દેખાવ તો કરવો પડે ને.
હા સારું, ચાલો તો અંદર એરપોર્ટમાં જઈને પછી આગળ શું પ્રોસેસ કરવાની છે બધી તમને બધાને જણાવી.
બાકી તો ઘરે તો ને શું કહેવાય, એમને રખડતા હોય, ખેતરમાં જ કામ કરવાનું છે, તો બે દી નામી જિંદગી જીવી લે.
હા સો ટકા સો ટકા. સારું ચલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો બોર્ડિંગ પાસ મળી ગયા છે અને હવે ખાલી રાહ જોવાની છે તો પ્લેનની. પ્લેન આવીએ પછી હું અને બળદેવભાઈ બંને પ્લેનમાં બેસીને જવાના છીએ. ક્યાં જવાના છીએ એના માટે તમે પ્લીઝ વ્લોગને પૂરો જોજો, તમારા બધા માટે સરપ્રાઈઝ છે અને બધાને મજા આવશે, તો વ્લોગમાં બની રહેજો. મિત્રો ચેકિંગ થઈ ગયો છે આપણું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બસ પ્લેનમાં બેસવાની તૈયારી છે. આપણે બોર્ડિંગ પાસ આવી ગયો, બધું ચેકઅપ કરાવી લીધું છે અને હવે બેસવાની તૈયારી છે. શું કે બળદેવભાઈ?
બસ
ચેકિંગ બહુ અઘરું નહીં, બધું કાઢી નાખ્યું, ફોન, મોજા, બૂટું બધું કાઢવીને બધું ચેક કર્યું. ઓકે ચલો તો મળીએ પ્લેનમાં. હે પ્લેન રેડી છે મિત્રો, ને ચાલો આપણે જઈએ જ રહ્યા છીએ, અંદર બેસવાનું છે. એકદમ ready. Best of luck, best of luck guys. ચાલો મળીએ અંદર પ્લેનમાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણી હોટલે. તમે જોઈ શકતા હશો, હું બળદેવભાઈ બે આવી ગયા હોટલ. અને હોટલની સિક્યુરિટી તમે સિસ્ટમ જોવો ને, તમારું મગજ કામ ના કરે.
ભાઈ સિક્યુરિટી એટલે તમારે હે ને અમને મળવું હોય કે અમારે ટૂંકમાં હે ને આ તો અમને શું કહે કંપની તરફથી પ્રોવાઈડ કરવામાં આવે તો, બાકી જો અમારે ખુદને હોટલ કહેવાય શું કરવું પડે, શું કરવું પડે, એપોઇન્ટમેન્ટ લેવું પડે.
એકવાર હે બળદેવભાઈ? હા, તો ભૂકા
એટલી મોંઘી હોટલ છે. હોટલ જો ખાલી તમે જો, અમે હે ને પહેલી વાર આવી હોટલ જોઈ છે ટૂંકમાં.
આ હોટલમાં રહેવા જાવ ને તો ભાઈ ભૂકા બોલી જાય. સમજો, ગાર્ડન એરિયા ને સ્વિમિંગ પુલ ને બધી સગવડ છે અહીંયા.
બધી સગવડો.
સારું હાલો તો તમને પછી મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ.
અત્યારે અમે જમી લઈ.
જમી લઈને થોડોક નાસ્તો.
હા જો અત્યારે અમને રેડીમેડ અને લંચ આપ્યું હે, એ કે તમારે લંચમાં થોડુંક લેટ થઈ ગયું ને એટલે એને પેકિંગ કરીને આપી દીધા, તમે કે જમી લ્યો. તો ચાલો અમે જમી લઈ પછી આગળ મળીએ વિડીયોમાં.
ચલો ઓકે, હાલો. હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. હોટલમાં આવ્યો પછી આમ આખી ચમક જ આવી ગઈ. જો ભરદે ભાઈ હવે ચમચમાટી કરે ને માટી.
કરે જ ને, હોટલ જ એવી છે. અંદર જો શું કે સુવિધા જો બધી, હેડલાઇન હેડલાઇન.
હવે એકદમ તૈયાર થઈ ગયા છે. એના ઘણી આપણે થોડીક વારમાં જે કામ કરવા આવ્યા અહીં, કામ કરવા જવાના અહીં. અને આ રીતના જ vlog જોઈ રાખજો તમે બધા. તમને બહારનો વ્યૂ બતાવું. બળદેવભાઈ વ્લોગની ચાલુ કરવાનું ત્યારે
મારે vlog ચાલુ કરવા છે.
બહારનો નજારો. આ અમારો હોટલ રૂમ છે. હોટલ રૂમને તો ભેહાણ કરી નાખ્યો અમે. હા, અહીં બાયણે કાઢવા જેવા જ નથી.
ભાઈ જો આપણે હે ને
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણો હોટલનો અને બેંગ્લોરનો બીજો દિવસ છે અને અત્યારે નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈને એવા મસ્ત મજાનો નાસ્તો કર્યો.
બીજો દિવસ છે
હું બળદેવભાઈ, હું
તો એ બધા અડધા તો નામ, અડધી આઈટમ ના નામે ના આવડે એવી બધી આઈટમ હતી.
ફૂલ મોજ કરી. તમે જો અત્યારે બાયણે ઊભા અહીં અને વોટર પાર્ક છે, સ્વિમિંગ પુલ છે અને આ છે આપણી હોટલનો કંઈક નજારો.
વોટર પાર્ક જેવો.
બહુ એટલે બહુ જ ખરેખર મજા આવી. આજે બીજો દિવસ છે મારો અને થોડીક વાર હમણાં જવાના શૂટ માટે અને પાછા કાલે અહીંથી નીકળવાનું છે, એટલે તમને કંઈક નવી નવી હશે તો બતાવી બતાવી રાખી. બાકી બહુ જ એટલે બહુ જ મજા આવી અહીંયા બેંગ્લોર. આખો વિડીયો તમે જોજો, એમાં તમને બધી જ માહિતી મળી જશે. હાલો તો આપણે અમારે ગાડી આવી ગઈ છે પિકઅપ કરવા માટે અને આ હોટલનો કંઈક વ્યૂ છે તમને બતાવી દઉં.
મેં મત મધ્ય પ્રદેશ.
હાલો તો હવે શૂટ કરવા જઈએ ત્યાં તો કદાચ પરમિશન નહીં હોય, પણ જે જેવું હશે એવું તમને બતાવતા રહેશું. ઓકે ચાલો. તો ભાઈ અમને મળવા આટલી બધી ભીડ આવી હતી, પોલીસને આવવું પડ્યું જોતા અહીંથી રસ્તો ક્લિયર કરવા માટે.
આટલી બધી ભીડ થઈ ગઈ બળદેવભાઈ જતા ખરી આપણે મળવા સારું.
પબ્લિક ગાંડી થઈ આપણે મળવા
આમ જો તમે જોઈ શકો બધા ગાંડાથી ફોટો પાડવા માટે હડેપટ્ટી કરે નીકળ્યા. અમે કીધું થોડીક વારમાં આવી અમે ફ્રેશ થઈને આવીએ. તો ગાઈસ હવે શૂટ ડન થઈ ગયું છે અને અમે નીકળી ગયા છીએ અહીંથી શૂટ કરીને હું બળદેવભાઈ બંને હોટલે જઈએ, હોટલે ચેક ઇન કરી અને ત્યાં મળી.
હોટલે.
આપણી સાથે છે સર, આપકા ચેનલ का नाम?
राजू की मस्ती।
सर राजू की मस्ती चैनल से हमारे साथ है। आपका नाम सर?
ક્યાં નામ હે?
राजेंद्र कुमार।
राजेंद्र कुमार सर हमारे साथ है, वो भी हमारे साथ शूट पे थे और बहुत बड़ा मजा आया हमको, मतलब हमने बहुत मजा आई।
बिल्कुल।
हिंदी में चालू हो गया पाछा।
हमारा कंटेंट ગુજરાતી है યાર.
गुजराती है आपका, हमारा हिंदी है एंड
<laughs> ગુજરાતી જી જી
नहीं,
राजस्थानी। बागड़ी बागड़ी।
રાજસ્થાની બાબાજી. હા તો હાલો હવે આપણે હોટલે જઈએ તમને. તો ભાઈ આપણે આવી ગયા છીએ હોટલે અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અહીં. નાહી તો નહીં રોકા, આમ હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા અહીં. હવે તમને થોડુંક રૂમ ટૂર કરાવી દઉં હોટલનું. બધે ભાઈઓ ચા બનાવવાની કોશિશ કરે છે,
મારે હે ને ચાય બનાવતા શીખવી. આ શું કે વીઆઈપી ચાય કેવી રીતના બનાવે? જયમલભાઈ આ તો ચા બનાવી છે.
મારા માટે સ્પેશિયલ ચા બનાવે છે, કડક મજાની તાજી.
ડાયરેક્ટ શું કે બનાવી નાખી તો નહીં હાલે, આમાં નાખવું જ પડશે.
શું ખબર હવે તમારી રીતે બનાવી લે, આપણે તેમાં ખચકો પડતો ને. આ અમારું શું ડ્રોવર રૂમ, મતલબ ડ્રોવર છે. અહીંયા તિજોરી છે. અહીંયા મેં લાખો રૂપિયા મૂક્યા છે આમાં, હજી કોઈને ખબર નથી. આમાં પાસવર્ડ નાખેલા છે વન ટુ થ્રી ફોર રીતના. તો ભાઈ અમે આવી ગયા છીએ અત્યારે હોટલે અને અમે સ્ટાર્ટર જવા મંગાવ્યું અત્યારે તો જ્યુસ ને આવું કંઈ સ્ટાર્ટર છે. હવે જમવાનું હજી બાકી છે, ભૂખ લાગી એટલે સ્ટાર્ટિંગમાં ચાલુ કર્યું. ડુંગર ઉપર હોટલ છે હજી બે વાર ખાવાનું. આવું કંઈક જમવાનું છે. તો હાલો જમી લઈ, પછી તમને હોટલ રૂમમાં જઈને મળીએ. હાલો તો ફ્રેન્ડ્સ આપણે ખાઈ લીધું છે. મેન બર્થડે ભાઈ ધરો કરીને ખાધું. શું ખાધું બર્થડે ભાઈ આજે આપણે?
ઓ આજ તો ને શીખ ઓલો શું કહેવાય, આઈસ્ક્રીમ ને ચોકલેટ ને.
આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ, ચોકલેટ અને પનીર હાંડી.
હવે બે દી રહેવાનું છે, પણ અમુક કે માંદા ના થાય તો સારું, એવું મને બીક લાગે.
અને
કેમ
મોરથી સ્ટાર્ટરમાં ચખના ખાધા ને પછી ખાધું આઈસ્ક્રીમ ને પનીર હાંડી ને ફૂલ મોજ કરી. અને પછી અમને ગિફ્ટ આપ્યું. ગિફ્ટ ઘણા બધા આપ્યા અમને.
ગિફ્ટ આપ્યું અને આજે પણ પાછું ગિફ્ટ આપ્યું, કાલે પણ આપ્યો હતા અને પાછું આજે પણ આપ્યું.
કાલે આપ્યું તો કાલે બે ગિફ્ટ આપ્યું હતા, આજે આજ પાછું અત્યારે ગિફ્ટ આપ્યું.
ગિફ્ટ ગિફ્ટ ઉપર ગિફ્ટ આપે છે. અને
થર્ડ બોલે આગળ તમને બતાવ્યું રૂમે જઈને આપણે હોટલમાં રૂમે જઈને અનબોક્સિંગ કરી હાર્યું ને હું હે તમને બતાવ્યું.
હા, અને એને અનબોક્સિંગ કરશું, શું નીકળે નહીં તો તમને બતાવશું.
તો ચાલો મળીએ રૂમે હવે.
બાકી ખાતેદારી એમ કરે ને જો ગિફ્ટ એમ આપે.
ગિફ્ટ કાલે બે થઈ ગયા ને આપણે ગિફ્ટ, હા ત્રીજું.
કાલે બે ના થઈ ગયું.
અને બાકી ખાતે જ દેરી, બાકી આવી મોજ છે ભાઈ, બીજું શું ઘટે આવડે માણસને.
ઘટે તો જિંદગી ઘટે.
<laughs> ત્યારે હાલો વ્લોગમાં મળીએ આપણે હોટલમાં રૂમે.
હાલો તો ભાઈ, આપણે હે ને આવી ગયા હોટેલ રૂમે અને તમને કીધું હતું ને આપણે ગિફ્ટ મળ્યું છે, આ રહ્યું ગિફ્ટ. હાલો અને આનું અનબોક્સિંગ કરી. આ બળદેવભાઈનું હે ને, આ મારું ગિફ્ટ છે.
हाँ,
ગિફ્ટનો ને કારણે બધા ગિફ્ટ આપ્યા. બોલો, એ દેખાડતા બહુ મસ્ત મજાના બધા ગિફ્ટ આપ્યા. ઓ my God, સ્માર્ટ વોચ,
अरे वाह, वैसे भी टाइम अच्छा ही चल रहा है, इसकी जरूरत नहीं है। क्या है?
બહોત હી બઢિયા, બહુ મસ્તીની ઘડિયાળ છે સ્માર્ટ વોચ. અને આ એનું ચાર્જર હશે I think.
નોઈસ.
અને બસ કંઈક આવી ઘડિયાળ છે. હાલો તો ભાઈ, આપણે વિડીયોને એન્ડ કરી હવે અને તમને મળીશું કાલે નવા વિડીયોમાં. હવે આપણો વિડીયો ઘણો બધો લાંબો થાય છે, તો વિડીયોને એન્ડ કરી અને કાલે વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે કાલે જવાના છીએ ઘરે પાછા, પાંચ વાગ્યાની ફ્લાઇટ છે અમારી. તો કાલે પણ તમને નવું નવું જે જાણવા જેવું હોય એ બતાવતે રહેવું. અને મિત્રો, આપણે વ્લોગ તો ઉતારતા નથી, પરંતુ એક ટ્રાય કરી છે. તમને Vlog video સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને શેર કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ આપણે કાલે. Bye bye.